ગઢડા નગરપાલિકાના વોર્ડ નંબર છ માં વિપક્ષના નેતાએ સફાઈ માટે કરેલી રજૂઆતને પગલે કામગીરી શરૂ થતા વિપક્ષના નેતા મિતભાઈ ડાંગર અને કોર્પોરેટર કલ્પેશભાઈ ચાવડાએ કામગીરીનું નિરીક્ષણ કર્યું હતું. ગઢડા નગરપાલિકાના વોર્ડ નંબર છ માં વોકળીની સફાઈ વ્યવસ્થિત થઈ હોવાને પગલે વિપક્ષ નેતાએ નગરપાલિકાના પ્રમુખને કામગીરી શરૂ કરવા બદલ અને સહયોગ આપવા બદલ આભાર વ્યક્ત કર્યો હતો. આ સાથે આ વોર્ડમાં દરેક સમસ્યાઓ દૂર કરવામાં આવશે તેમ વિપક્ષી નેતાએ જણાવ્યું હતું.
ગઢડા નગરપાલિકા વિપક્ષ નેતા. ગઈ જે લો- અ, સામાન્ય ચૂંટણી બે હજાર પચીસ ચોવીસ પચીસનીમાં અમે ચૂંટણીમાં વચન આપેલું હતું કે છેલ્લા દસ પંદર વર્ષથી આ ઓકળીની કોઈ સફાઈ કામ અગાઉના કોઈ કોર્પોરેટરો કરાવેલી નહોતી, તો અમે જીતીને આવશું તો તાત્કાલિક ધોરણે અમે સફાઈ કામ કરી આપશું અને આજથી આ સફાઈ કામની કામગીરી ચાલુ થઈ છે, જે બદલ આપ જોઈ શકો છો. અને અ, મુખ્ય તો ચીફ ઓફિસર અને નગર ગઢડા નગરપાલિકાના પ્રમુખનો આપણે આભારી છીએ કે આપણે લેખિત રજૂઆત કરીને બે કે ત્રણ મહિનામાં જ તાત્કાલિક આપણા રજૂઆતને ધ્યાને લઈને આજે ચાલુ કર્યું છે.